વિદ્યાર્થી મિત્રો, લોપની રીતના દાખલા પૂરા થઈ ગયા છે, તો આજથી આપણે આદેશની રીતના દાખલા જોઈશું. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. હવે આ આદેશની રીત છે. તો લોપની રીતમાં આપણે શું કરતા હતા? તો લોપની રીતમાં આપણે એક્સ એક્સ કાં તો વાય વાયને સરખા કરતા હતા. ત્યારે આદેશની રીતમાં શું કરીશું? સમીકરણ એકમાંથી કાં તો એક્સને કર્તા બનાવો અથવા તો વાયને કર્તા બનાવો, એની કિંમત સમીકરણ બેમાં મૂકો. પછી કાં તો સમીકરણ બેમાંથી એક્સ કાં તો વાયને કર્તા બનાવો અને એની કિંમત શેમાં મૂકો? સમીકરણ એકમાં. મીન્સ સમીકરણ એકમાંથી જો તમે એક્સ કાં તો વાયને કર્તા બનાવો છો તો એની કિંમત શેમાં મૂકવાની? સમીકરણ બેમાં. ને સમીકરણ બેમાંથી એક્સ કાં તો વાયને કર્તા બનાવો છો તો એની કિંમત શેમાં મૂકવાની? સમીકરણ એકમાં. તો આ સમીકરણ નંબર એક, આ સમીકરણ નંબર બે. તો સમીકરણ બે માંથી એક્સ ને કર્તા બનાવું છું એટલે એક્સ બરાબર શું આવે? ચાર વત્તા વાય. તો સમીકરણ બે માંથી મેં એક્સ ને કર્તા બનાવ્યા છે તો એક્સ ની કિંમત હું શેમાં મૂકીશ? સમીકરણ એકમાં. તો એક્સ બરાબર ચાર વત્તા વાય એ સમીકરણ એકમાં મૂકતા તો ચાર એક્સ દેખાય તો કેટલા મૂકવાના? ચાર વત્તા વાય વત્તા વાય બરાબર ચૌદ. તો ચાર વત્તા ટુ વાય બરાબર ચૌદ. ચાર પ્લસમાં છે તો સમજ હશે માઇનસમાં, તો ટુ વાય બરાબર દસ, માટે વાય બરાબર દસ ભાગ્યા બે, બે પંચા દસ, તો માટે વાય બરાબર શું આવે? પાંચ. વાય બરાબર પાંચ આપણે શેમાં મૂકીશું? આપણે જે એક્સ સ્વરૂપ બનાવ્યું છે એમાં. તો વાય બરાબર પાંચ એ એક્સ બરાબર ચાર પ્લસ વાયમાં મૂકતા તો એક્સ બરાબર ચાર, વાય કેટલા છે? પાંચ, તો માટે એક્સ બરાબર શું આવે? નવ. તો લખીશું આમ આપેલ આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.